બે વાટકી આપણે ઘઉંનો લોટ લેવાનો છે, એક વાટકી મેંદો અને એક વાટકી સોજી લઈશું. એકદમ પરફેક્ટ માપ છે અને વધારે ટાઈટ પણ નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં, એવો આપણે કણિક બાંધીને તૈયાર કરી દઈશું. ફક્ત એકલા પાણી જ અંદર ઉમેરવાનું છે અને કણિક બાંધી અને દસ મિનિટ માટે આપણે ભીના કપડું તો ઢાંકી અને રેસ્ટ કરવા દઈશું. પછી તેમાંથી આવી રીતે નાના નાના ગુંડલા કરી અને તેની ઉપર તેલ લગાવી અને બધા જ ગુંડલા ભેગા ના થાય તે માટે આપણે તેલ લગાવીને રાખી મૂકીશું. ગુંડલાને પણ આપણે ભીના કપડાથી ઢાંકી દઈશું. હવે આપણે વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં તેવી puri વણી લેવાની. તેલ વધારે ગરમ પણ નહીં અને ઠંડુ પણ નહીં તેવું મીડિયમ તાપે તેલ ગરમ કરી લેવાનું છે અને બધી જ પૂરીઓ આપણે તળી લેવાની છે. એકદમ ક્રિસ્પી અને ફૂલેલી પાણીપુરીની પૂરીઓ ઘરે બજાર જેવી તૈયાર છે. Subscribe to my channel.